તો જો મિત્રો, અત્યારમાં વરસાદ ફૂલ આવી રહ્યો છે અને પંગત જમવા બેહાડી દીધી છે. હેલો, ગુડ મોર્નિંગ, જય માતાજી બધાને. કેમ છે બધા મિત્રો? મજામાં જ હશો? તો ફરીથી તમારું બધાનું મારા નવા વ્લોગમાં હાર્દિક સ્વાગત છે. આપણે સવાર સવારમાં વ્લોગ શરૂ કરવાનો હતો, પણ આપણે થઈ ગયું થોડુંક મોડું અને બગદાણા આજે આપણે સેવામાં આવેલા છીએ. આપણે સવારથી વિડીયો ઉતારવાનો હતો, પણ થોડુંક મોડું થઈ ગયું હતું. એટલે જો આપણે ફાઇનલી બગદાણા પહોંચી ગયા છીએ અને તમે કન્ટિન્યુ વ્લોગમાં સેવામાં તમને આખો બગદાણા અને બાબા સીતારામના દર્શન કરાવું અને બગદાણા દેખાડો તમે. તો તમે કન્ટિન્યુ વ્લોગમાં બન્યા રહેજો. જો તમે બધા, અમે આ પહોંચી ગયા છીએ બગદાણા. બધા સેવાવાળા મિત્રો છે, બધાને I card આપે તો હું પણ I card લઈ આવું.
હેલો મિત્રો.
હા મિત્રો, તો જો મિત્રો, પહોંચી ગયા ફાઇનલ ભોજનશાળામાં. અહીંયા આપણે પીરસવાનો વારો છે આપણો. અને જો તમે આ રીતના બધું અહીંયા થઈ રહ્યું છે. પૃથ્વી ભાલો આવીને કરશે દર્શન. હેલો મિત્રો, આવી ગયા છીએ અમે આવીને નાસ્તો કરવા. ચા ગાંઠિયા ને એવું છે, જો તમે. ચાલો હવે નાસ્તો કરી લઈએ. પ્રદીપભાઈ, નાસ્તો કરી લો.
બોલાવે ઓલા પણ બધા ખાઈ લીધું.
તો જો મિત્રો, આપણને પેલું કામ સોંપી દીધું છે આપણને થાંભલા લેવાનું, કેમ કે વરસાદના કારણે બધા થાંભલાને એવું પડી ગયા છે, એટલે થોડુંક નુકસાન થઈ ગયું છે. એટલે થાંભલા બાંભલા બધું નીચે પડ્યું છે, તો એ થાંભલા અહીંયા ઉપર આપણે મૂકી દેવાના છે પતરા નીચે. તો એ કામ આપણને આપી દીધું છે, તો હાલો આપણે એ કામ કરી નાખીએ. તો જો કાલે વરસાદના કારણે ઘણું બધું નુકસાન થઈ ગયું છે અને આ બધા જો કાપડને બધું બધું ફાટી ગયું છે અને પલળી ગયું છે, એટલે ટ્રેક્ટરમાં ભરે છે. આપણે મંડપના ખૂટાને એવું બધું વેવી લીધું છે અને જો આ તમે કાપડ આ રીતના ભરી રહ્યા છે, એટલે આ રીતના અહીંયા સાફ સફાઈ કરી રહ્યા છે, કેમ કે કાલ વરસાદના કારણે બહુ બધું અહીંયા નુકસાન થયું છે, એટલે બધું સાફ કરવાનું છે. તો હાલો આપણે હવે સાફ કરવા જઈએ. છે લાડવા ભરવા, એટલે કે બાપાનો પ્રસાદ ભરવા તો આવી ગયા. એ જુઓ તમે, અમારું મંડળ આવી ગયું છે બાપાનો પ્રસાદ ભરવા. આ રીતે ડોલમાં બસ લઈ જવાના બાપાનો પ્રસાદ. તમે કન્ટિન્યુ વ્લોગમાં જોડાઈ રહેજો. આજે ફૂલ આપણે મોજ કરવાની છે બધામાં અને સેવા પણ કરવાની છે. તમે કન્ટિન્યુ વ્લોગમાં બન્યા રહેજો.
તો જો આ રીતે લાડવા વાળી અને અહીંયા આવે છે અને અહીંયા ગોઠવવામાં આવે, પછી થોડાક દિવસ, એક બે દિવસ રહે અને લાડવા થઈ જાય બનીને તૈયાર. અને પછી એને પાછા આપણે ડોલમાં ભરી અને પીરસવા લઈ જવાના હોય છે. આ રીતના અહીંયા લાડવાને એના ગોડાઉન છે, તમે જોઈ શકો છો. તો આ રીતે લાડવા અને એવું બધું મૂકવામાં આવે છે અને પછી આપણે લઈ જવાનું હોય પાછા એને પીરસવા. તો તમે જોઈ શકો છો આ રીતના અહીંયા બધા થાળીને એવું લઈને આવે અને મૂકવામાં આવે અને આ રીતના પછી આપણે એને ભરીને લઈ જવાના હોય છે. તો તમે કન્ટિન્યુ વ્લોગમાં બને રહેજો. આપણે આજ મોજ જ કરવાની છે અને સેવા પણ કરવાની છે. તો જો ડોલું ભરાઈ ભરાઈને જાય છે, કાઉન્ટરે જાય છે બધી ડોલું ભરાઈને. કરશનભાઈ લઈને જાય છે ડોલ લાડવાની, આખા લાડવાને એવું ભરાઈ ગયું છે. અને જો આ રીતના લાડવાની પ્રસાદી બનાવવામાં આવે છે, લાડવા વાળવામાં આવે છે અને પછી એને ઓલી રૂમમાં આપણે તમને ગોડાઉન બતાવ્યું એની અંદર મૂકવામાં આવે છે. તો લાડવાની પ્રસાદી આ રીતના વાળવાની હોય છે અને લાડવા વાળીને પછી એને મૂકવાના હોય છે ગોડાઉનમાં. તો જો આ રીતના લાડવાની પ્રસાદી વળે છે. તો આ રીતના લાડવા બનાવવામાં આવે અને જો આ માલ આ રીતના હોય છે, આ રીતના હોય, પછી એમાંથી લાડવા વાળવાના હોય અને પછી એને ત્યાં રૂમમાં મૂકવાના હોય. તો તમે કન્ટિન્યુ વ્લોગમાં બન્યા રહો. આજ તમને બતાવી દઉં બગદાણાની ભોજનશાળાને એવું બધું. આ નવી વ્યવસ્થા છે, જુઓ. આપણે જે ડોલું ભરીને લાવ્યા લાડવાની, એ જો આ આમાં ખાલી કરવાની હોય છે અને આપણે પીરસવા લઈ જવાના હોય છે. આ બધા લાડવાની પ્રસાદીના ભરેલા છે. જો આ રીતના આમાં ભરી દેવાનું હોય છે અને પછી એને ઢાંકી દેવાનું. તો જો આપણા મંડળે કરી દીધું હોય શરૂ પીરસવાનું. તમારે જમવું હોય, પ્રસાદ લેવા હોય તો આવી જાઓ. આ રીતના કરી દીધું હોય પીરસવાનું શરૂ. પછી તો મેં એને ભોલાએ પણ પીરવાનું કરી દીધું શરૂ અને બધાને રામ રોટી પીરસી દીધી. અને જો તમે આ રીતે બધાને રામ રોટી પીરસી છે. તમારે પણ જો પ્રસાદ લેવો હોય તો તમે આવી જાઓ બગદાણા. તો જો મિત્રો, અત્યારમાં વરસાદ ફૂલ આવી રહ્યો છે અને પંગત જમવા બેહાડી દીધી છે.
તો મિત્રો, બગદાણાની અંદર વરસાદ ફૂલ ને અહીંયા રોટીરામની ધબધબાટી ફૂલ બાકાજી ચાલુ અત્યારમાં.
જો તમે ફૂલ વરસાદ આવી રહ્યો છે, વરસાદે છે ધબધબાટી અને અમે બાકાજી કે બોલે છે ભાઈ, પંગતે બહાર દીધેલી છે અને વરસાદનો માહોલ પણ બહુ છે. તમે જોઈ શકો પવન સાથે ફૂલ વરસાદ છે, જુઓ તમે. અને પંગત બહાર દીધી છે. તો આ રીતનો છે, આજે વરસાદ આવ્યો છે અને જો તમે પબ્લિક પણ બહુ છે વધારે.
ફૂલ બાકાજી કે ફૂલ.
ફૂલ બાકાજી કે ફૂલ, મોરે મોરો. અમને બધાને પીરસી દીધું છે. હવે ફાઇનલી અમને લાગી ગઈ છે ભૂખ, એટલે અમે બેસી ગયા છીએ જમવા. જો મામા બેસી જાય જમવા, સીન એક નંબર. હાલો જો આ બધી આખી ગેંગ બેસી ગઈ છે જમવા. હાલો ઠેઠ ઉધી હમણાં પીરી દે, પછી મળીએ અમે જમવા. તો તમે કન્ટિન્યુ બ્લોગમાં બને રહો, પછી હમણાં તમને જાઓ દર્શન કરાવું તમને બધા. બાપા સીતારામ. અને તમારે પ્રસાદ લેવો હોય તો તમે આવી જાઓ બગદાણા. તો આવી ગઈ છે પ્રસાદી અને અમે લઈ લઈ પ્રસાદી. તમારે કોઈ પ્રસાદ લેવી તો તમે પણ આવી જાઓ બગદાણા. જો આપણી પ્રસાદ આવી ગઈ છે. આ રીતે મિત્રો સેવા કરી રહ્યા છે અને અમે બે ગયા છીએ જમવા. હાલો હવે જમી લઈએ. તો આવી ગયા છીએ અમે દર્શન કરવા. હાલો તો તમને પણ દર્શન કરાવી દઉં, તમે પણ દર્શન કરી લો. અમે બધા પોગી ગયા છીએ અહીંયા દર્શન કરવા. તો હાલો હવે તમે પણ દર્શન કરી લો. હાલો આપણે ગાંધી મંદિરે દર્શન કરી લીધા છે. હવે જઈએ આપણે ઉપર મંદિરે દર્શન કરવા. તમે કન્ટિન્યુ વ્લોગમાં બન્યા રહો. તો બધા મિત્રો પગી જાય દર્શન કરવા. હાલો તમને પણ દર્શન કરાવી દઉં. તો હવે જવાનું છે ઉપર દર્શન કરવા. તો જો વરસાદ આવી ગયેલો છે એટલે ફૂલ લોકેશન આમ તો જામ એવું થઈ ગયેલું છે. તો વરસાદના કારણે બધું પલળી ગયેલું છે. હાલો ઉપર દર્શન કરી લીધા છે. હવે આપણે જઈએ અંદર રખડવા.
બાપા સીતારામ. બાપા સીતારામ.
બાપા સીતારામ. હાલો બધા દર્શન કરી લીધા છે. હવે જઈએ અંદર બજારમાં. તો અહીંયા છે બજરંગદાસ બાપાની સમાધિ.
તમને બતાવું જૂના વાસણ ને એવું બાપા સીતારામના. આ છે જૂના વાસણ ને એવું. આ છે બાપા સીતારામનું મંદિર. મોટું મંદિર છે, એનું નાનું મંદિર છે અહીંયા. આ રીતના ડેમો બનાવેલો હતો. તો કરી લો બાપા સીતારામના દર્શન. વડલામાં દર્શન કરાવું તમને હમણાં. તો જો આ છે બાપાના જૂના વસ્ત્ર, બંડી ને એવું છે બાપાનું, તમે જોઈ શકો છો.
ચાલો.
તો બધા મંદિરે દર્શન કરી લીધા છે. હવે જવાનું છે આપણે બજારમાં રખડવા ફરવા. બોલો બોલો, તમારી વ્યક્ત કંઈક વાણી કહી દો. તો આ છે મારી ભગરી ગેંગ. બાપા સીતારામની ગાડીના દર્શન કરાવું. જૂની ગાડી છે, જો તમે અહીંયા ગાડી પડી છે, હું તમને દર્શન કરાવડાવું. જો આ છે બાપાની ગાડી. આ છે બાપાની જૂની ગાડી.
વિડીયો હાલ્યો તો એનો આગળ.
તો જો આવી જાય ફાઇનલી બજારમાં. વરસાદના કારણે બધું માહોલ આમ થઈ ગયો છે ખરાબ, એટલે પબ્લિક છે નહીં બરોબર કાંઈ. આમાં જોવા તમે અત્યારમાં વરસાદ પડી ગયો છે. આખી ગેંગ આવી ગઈ છે અંદર રખડવા, પણ આમાં કઈ છે નહીં પબ્લિક સિટી ભાઈ. વરસાદના કારણે હે મોસમ અહીંયા ખરાબ અને અહીંયા જો તમે કોઈ માણસો દેખાતું હે નહીં, ખાલી અમારી ગેંગ સિવાય. સિર્ફ પબ્લિક પબ્લિક.
ગાર્ડન ગાર્ડન
દિલ ગાર્ડન ગાર્ડન હો ગઈ એસા નજારા દેખકર. કોઈ છે નહીં ભાઈ, ખાલી એમ તો આટો મારી હમણાં વયા જઈ પાછા અને પછી નીકળી જાય આપણે ઘર તરફ. અહીંયા છે કાદુ, એટલે આપણે હવે બગડમાં જવાનું થતું નથી. હવે પાછા આપણે આમ રિટર્ન લઈ લઈએ. હાલો હવે થબડતા દબાગડતા બાગડતા કરતા પાછા ભાગી જાય મંદિર તરફ. તો હવે નીકળી જઈએ હવે મંદિર તરફ. ભૂરો ની જો બધા, જો આમ જો આ ભૂરો ની જો. ભાગવાનું આપણે ઘરે, તો આપી દઈએ આપણે ટિકિટ. તો આપી દીધી આ ભાઈને ટિકિટ. હાલ આપી દીધા, બિલ આપી દીધો અને આપણે પૈસા ટિકિટ આપી દીધી. હવે આપણે નીકળવાનું આપણા ઘર તરફ. તો જો બોલેરો ભરાઈ ગયો છે અને હવે નીકળીએ આપણે આપણા ઘર તરફ. બગદાણા કહી દીધા ટાટા, નીકળી જાય આપણા ઘર તરફ. ભાગીએ હવે.
ભાગ્યા હવે, ભાગી ભાગ્યા.
કાં ભાગ્યા દીદી ભાઈ? હવે ભાગવું ને?
આ ઓલો
હા એમ જો એક બેઠો અહીંયા, એક બેઠો અહીંયા, દ્વારપાળ હે અમારા ઈ.
ફોલો કરો, સબસ્ક્રાઇબ કરો, લાઈક કરો, શેર કરો.
ફરી વાર ફરી વાર ફરી વાર ફરી વાર. એક એક દ્વારપાળ બેઠા હે અમારા, કેમ કે ઘરે પહોંચી ત્યાં સુધી કઈ વાંધો ન હોવો જો કોઈને. તો હાલો નીકળી જઈએ આપણે ઘર તરફ.
બોલ બાબા, બોલ બોલા.
બાપા સીતારામ.
તો નીકળીએ ઘર તરફ. તો પગી ગયા આપણે તરહરા ફાઇનલી. આવી જા, આવી જા, તરહરા આવી જા ભાઈ. ફાઇનલી તરહરા પગી ગયા હવે. દીપભાઈ.
હવે પકી જશે ગામમાં અને હવે તો ઘરે, કેમ કે થાકી ગયા ભાઈ સેવા કરી કરીને ફોન.
ફૂલે ફૂલ થાકી જાય, ભાગી જાય ઘરે.
મને ફોલો કરી રાખજો બધા, નવો વિડીયો.
હા યાર.
કરી નાખજો ફોલો. તમને કહું એલા, કરી નાખો.
તો શીખી નાખો ભાઈ, સબસ્ક્રાઇબ બાકી હોય તો હાલો.
લાખ.